ये मेरे दादा का उनके दादा का ही बोलता है।
ઓહો, નાઇસ.
अभी एक बार घुमाने से अंदर का गीता भी कितना बार घूमता होगा सर?
હા, ચાલો, ગાડીમાં થોડોક ટેકનિકલ ઇશ્યુ થઈ ગયો હતો. બે ચાર ગ્લાસ પીધો આજે બપોરે. સો ગુડ મોર્નિંગ દોસ્તો.
पुराना दादा दादियों का है ये।
હમ હમ હમ
ये देखो सर, बहुत पुराना है ये। ये ओम लिखा है ना सर, बुद्धिस्ट का है ओम लिखा, नहीं तो ऐसे भी डाल सकता है ना, इस इसीलिए ये लिखा है तो पता चल जाएगा।
હમ હમ हाँ, राइट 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 लॉजिक। <laughs> ये कितना साल पुराना पुराना होगा शायद?
ये वो ये मेरे दादा का उनके दादा का ही बोलता है। इसको है ना सर, ये clock wise ऐसे घुमाता है।
हम्म clockwise clockwise, yes.
कल वो दीवार पे तो नहीं था सर, ऐसे हाथ से घुमाता था, वही सेम है सर।
हाँ, राइट राइट, नाइस.
अभी एक बार घुमाने से अंदर का गीता भी कितना बार घूमता होगा सर?
હા, તો બ્રેકફાસ્ટ આવી ગયો છે આપણો. ટીમે પહોંચી ગઈ છે આપણી. ચિરાગભાઈ, ગૌરવભાઈ ને નિશાંતભાઈ આવી ગયા છે. સવારે ચાર વાગે પહોંચ્યા એ લોકો. એ લોકો કારગિલથી દસ વાગે નીકળ્યા હતા.
દસ વાગે
હા, એટલે ચાર વાગે પહોંચ્યા. રાત્રે ડ્રાઈવ કર્યું ભાઈ હિલી એરિયામાં.
દસ વાગે ચાર. અમારી સિવાય કોઈ ગાડી જ આખા રોડ ઉપર. સાચું, અમારે આપણી સિવાય કોઈ, અમારી ગાડી સિવાય કોઈ ગાડી જ નહીં.
સો કિલોમીટર એક બસ જ હતી ખાલી.
ઓહો, કહેવાય ભાઈ. તો ફટાફટ બ્રેકફાસ્ટ કરીને આપણે નીકળીએ છીએ આગળની જર્ની હવે સાથે કમ્પ્લીટ કરશું. તો આ ફોટો છે આપણા અંશુકભાઈનો, જેમને ત્યાં હોમસ્ટેમાં આપણે રોકાણા છે. એક્સ આર્મી મેન છે, લદાખ સ્કાઉટમાં એમની જોબ હતી. સફરજનો તોડી તોડીને ખાઈ માણસો ઝાડવા ઉપરથી. ચલો, bye bye, thank you so much,
Okay bye sir, thank you sir, okay sir.
મિલતે very સૂન. તો ફાઇનલી નીકળીએ છીએ અહીંથી લેહથી. નેક્સ્ટ ડેસ્ટિનેશન છે, કયું છે ભાઈ? તુર્તુક, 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 તુર્કુટ, તડકુટ, તુર્કુટ, તુર્તુક, તુર્તુક. તો નેક્સ્ટ ડેસ્ટિનેશન છે તુર્તુક. વાગ્યા છે સાડા દસ. બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કરીને નીકળ્યા એટલે હવે આમ તો લંચની વહેલી જરૂર નહીં પડે, ત્યાં પહોંચીને જ હવે લંચ ને બધું કરશું. તો આ છે આપણી શાહી સવારી સિયાજ મારુતિ જિંદાબાદ. ચાલો ચાલો, બાય બાય, ટેક કેર. તો ફાઇનલી નીકળી ગયા છે લેહથી.
તો અમે પહોંચી ગયા છે કારુથી આગળ એક રિવર વાળો મસ્ત લેન્ડસ્કેપ વાળો વ્યૂ છે અને જોરદાર વેધર છે અત્યારે. થોડીક ઠંડી છે ને થોડીક સનલાઇટ છે એટલે વાંધો નથી આવતો, પણ સો બ્યુટીફુલ. હવે ઝાડના જે પાન છે હવે ઓલમોસ્ટ પાનખર ઋતુ ચાલુ થશે એટલે પીળા પડવા માંડ્યા છે અને ઓલમોસ્ટ એકાદ મહિનામાં ખરી જશે. પછી વિન્ટર જેવું સ્ટાર્ટ થાય એટલે સ્નોફોલ ચાલુ થશે અને છ મહિના સુધી ટોટલી રોડ બધા કટ ઓફ થઈ જશે લેહથી. તો આવવા જવા માટે એક જ રસ્તો, બાય ફ્લાઇટ જવું પડે, બાય ફ્લાઇટ જવું પડે. તો ધીરે ધીરે આગળ વધતા જયા છે અને મજા લેતા જયા છે વેધરની. તો બેઝિકલી પ્રે વ્હીલનો કોન્સેપ્ટ એ છે કે આની અંદર હજારોની સંખ્યામાં જે બુદ્ધિસ્ટ લેંગ્વેજમાં ગીતાજી લખેલા હોય એને અંદર રાખવામાં આવે અને આ ઓલવેઝ ક્લોકવાઇઝ ફેરવવામાં આવે આને. એટલે એવું કહેવામાં આવે કે જેટલું ક્લોકવાઇઝ અને એક આની પર્ટિક્યુલર એક સ્પીડ છે, નહીં બહુ સ્લો અને નહીં બહુ ફાસ્ટ. તો જેટલું રોટેશન થાય, અહીંયા એક બેલ છે, એ બેલ વાગે અને એટલું ચેન્ટિંગ વધારે થાય મંત્રોનું.
नंबर की रिले है, इसको निकाल लेना है। निकाल के आपने ब्लोअर वाली में लगा देना है, ब्लोअर वाले को इधर लगा देना है। I hope अगर ये रिले आपकी खराब होगी तो आप ये चेंज करने से आपकी गाड़ी स्टार्ट हो जाएगी। धन्यवाद।
બહુ ઠંડી. તો અમે પહોંચી ગયા છે ન્યોમા ગામ. ન્યોમા ગામથી આગળ આવ્યા એટલે આઈટીબીપીની ચેકપોસ્ટ છે, ઇન્ડિયન તિબેટ બોર્ડર પોલીસની. તો ત્યાંથી આગળ જવું હોય તો પરમિટ કઢાવવી પડે. હવે પરમિટ ખબર નથી કે પરમિટ કઢાવવી પડશે. તો ત્યાંથી ત્યાં નેટવર્ક નહોતું આવતું, એટલે ત્યાંથી પાંચ કિલોમીટર પાછા અમે રિટર્ન આવ્યા અને રિટર્ન આવીને હવે નેટવર્ક આવ્યું ફોનમાં, તો પરમિટ કઢાવીએ છીએ. ગાડીમાં થોડોક ઇસ્યુ થઈ ગયો હતો બેટરીનો કે એનો હાઈ એલ્ટિટ્યૂડના હિસાબે. તો રસ્તામાં પૂછતા પૂછતા ગામે ગામે પૂછતા આવીએ છીએ ગેરેજવાળો, પણ રવિવારના હિસાબે કોઈ ગેરેજવાળો ખુલ્લો હતો નહીં. અને જોરદાર ઠંડી છે, સાત ડિગ્રી ટેમ્પરેચર છે. અત્યારે વાગ્યા છે સાડા છ અને ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે. સવારે અમે નીકળ્યા હતા ત્યારથી અત્યાર સુધીમાં ખાલી એકસો પંચોતેર કિલોમીટર અમે કાપ્યા છે. અઘરું છે પહાડી જીવન. તો સિયાઝ લઈને અમે ડુંગરની સફર ખેડીએ છીએ. તો આ છે દુનિયાનું સર્વશ્રેષ્ઠ ડ્રિંક. તો આ હતું આપણું હોમસ્ટે. આપણે નીકળીએ છીએ ન્યોમા ગામથી. રેચાંગલા વોર મેમોરિયલ છે, એ જગ્યાએ જવાનું શૂટ માટે. તો વાગી ગયા છે પાંચ અને ટેમ્પરેચર છે માઇનસ ફોર. અમે છે અત્યારે ન્યોમા ગામે. અહીંથી અમે જાય છે લોમા. લોમાથી ચેકપોસ્ટ ક્લિયર કરી અને પછી અમે જાય છે રેચાંગલા. રેચાંગલા સવારે અર્લી મોર્નિંગ પહોંચવાનું હતું, એટલે વહેલું ચાર વાગ્યામાં ઉઠીને જે દિનચર્યા પતાવવામાં જે આ હા હાલત ખરાબ થઈ ગઈ ને. તો જઈએ છે, ત્યાં છે શૂટ વોર મેમોરિયલનું, અને એ પતાવીને પછી રિટર્ન હજી એક જગ્યાએ જવાનું છે, ત્યાંથી રિટર્ન પછી પઠાણકોટ અને ધેન આફ્ટર ગુજરાત. તો આગળ દેખાડીએ.
આપણે વહેલા કેટલું સન સન સનરાઈઝ.
નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ઉગાડજે બાપા. તો બગડેલી ગાડી લઈને અમે નીકળી તો ગયા હતા રેજાંગલા બાજુ, પણ આગળ અમારી ગાડીએ અમને કેવા હેરાન કર્યા છે એ જોવા માટે જોડાયેલા રહેજો Travel with Jaxy and Bhavi સાથે.